Dharampur ના મરધમાળ અને મોટીઢોલ ડુંગરી ગામની પ્રાથમિક શાળામાં ગામના આગેવાનો તથા Dharampur તાલુકા પંચાયત અપક્ષ સભ્ય કલ્પેશભાઈએ મુલાકાત લઈ 160 બાળકોને આપવામાં આવ્યા ચણાની તપાસ કરતા એકદમ સડી ગયેલા ચણા હતા. શું આદિવાસી બાળકો અભ્યાસ કરે છે એટલા માટે આવો ભેદભાવ કરવામાં આવે છે? આદિવાસી બાળકો અભ્યાસ કરે છે એટલા માટે સડેલા ચણા આપવામાં આવે છે એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. ત્યારે તાત્કાલિક આ ચણા બીજા મોકલવામાં ન આવ્યા તો આવનાર દિવસોમાં આદિવાસી બાળકોના સ્વાસ્થ્ય અને હિતને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ આપવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો આ દ્રશ્યો ધરમપુરના આપ જોઈ શકો છો. ધરમપુરમાં પ્રાથમિક શાળામાં સડી ગયેલા ચણા આપવામાં આવ્યા તે આ દ્રશ્યો 160 જેટલા બાળકો સાથે ચેડા થયા છે એ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. અને આખરે આ બાળકોને કંઈ પણ થશે તો તેનું જવાબદાર કોણ તે એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ધરમપુરની આ ઘટના કે જ્યાં બાળકોને જે ભોજન પીરસવામાં આવે છે, જે કહી શકાય કે જે આ ચણા આપવામાં આવે છે તેમાં જીવાત જોવા મળતી હતી અને તેના જ કારણે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે આખરે આ બાળકને કંઈક થઈ જશે તો તેનું જવાબદાર કોણ?